શું કરો કાકા?
નહીં દેખાડે ડોબું ચારું?
બેઠો ચરાતી છી.
તો હું કરી તો ચારી તાર.
તો હું તો ચારું તાંગુન ચારે.
હા, તો હું ઘેર જઉં તાર.
ના ના, હું ગમો જતા હું.
ચમ?
એમનો મોટો મારો.
એટલે કોમ ધંધો કર, તો કોમ ધંધો કર.
ના ના, ઘેર કંટાળો હવે એટલે જાતા હું કી.
તો જાવું તો જા, તો કોઈને માર ખાઈને આવે ને તો પછી તને ઓયકડે હું મારીને જેલમાં જતો રહ્યો રાખજે.
માર ખાય?
હા, મારું નામ ડુબાડ્યું ને તો પછી તું જો.
હા હા.
શું કીધું?
હા હા.
પૈસા ઈ નહીં માકને નીકળો હતી.
લાવો કે તને લાવો. માગમ પડ્યા જો.
અને હમણાં હવે ખાવાના ટાઈમે હાજર થઈ જાજે.
માગમ પડ્યા એમ તો જુઓ યા તમારા ભત્રીજો રહ્યો ને.
હા.
હા, બે માની કા કામ કરતા હે, પૈસા શું છે?
એ બધું વતાયા વગરમાં વાતો બોલતું, એ બધું તારા રોવાનું. ખાવાના ટાઈમે હાજર થઈ જાજે.
એટલે હું જઉં, મારા વાતો વાતો નહીં બોલી.
ખાવાના ટાઈમે હાજર થઈ જાજે, નકર ગોમમાં બધો વચ્ચે માર્યો.
હા હા.
હા, તો જા ફટાફટ.
હું જઉં ત્યાં ગમો.
હા, અને ચો આવ્યો આમ ફટાફટ.
એમાં આપણે તો ગામમાં તળાવ ભરાઈ ગયું, નિહાળમાં પાણી આવી ગયું હાલ તો.
હા, ખબર હે ને અમન તો.
તાણા.
એ જણિયા,
હુવા.
હું બોલે?
એ મોનથી બોલ, મોનથી.
તે હેડ્યો. એટલે હું
એ મનથી બોલે.
તારથી મોટા હુવા.
એટલે હું એટલે હું કેમ મારી ગયો?
ઉભો રહેજે લે.
એટલે હું
એ મોનથી ઉભો રે.
એટલે હું
ઉભો રે, ઉભો રે કાકા.
એટલે હવે આમ જો, એટલે હું લડાવું
હુવા.
આઈ જા, આઈ જા.
લડાવું.
એટલે એ કાકાએ હું સંસ્કાર આપે ધમા હેડ આપડે.
એટલે આ થાપ મારી ને એટલે થોડું હાથમાં
લે તારા કાકા બાજુ માં
અરે
ફરજે ગયું.
જવું.
બીજી મારી
મને મારી ઉભો રે છે, ઉભો રે તો
હું તો હવે જાઉં.
એટલે ધમા કાકા હું સંસ્કાર આપે ઈ ના.
એટલે.
આ ધમાઈ હવે બહુ માર્યું છે કે હવે ઘેર જવું પડશે. એટલે મારા કાકા કેવું પડશે, જબ્બર માર્યો મને.
હા પ્રિય, એ સાથે જવાનું હવે ચરો કે હોય ચરો.
હા, ઉભી રે, માર ખાઈને આવ્યો, માર ખાઈને આવ્યો હું તો.
હા, કોની?
ધમાઈ મારી એક થાપ.
એટલે એ ખબર પડે? એટલે કોઈ ખબર પડે?
એટલે હું એ વેટાડી પણ મારી એક થાપ એમ.
એટલે મારું નામ તો ડુબાઈ નથી આવ્યું એમ?
ના ના, એટલે હવે તો કરે ખબર હે?
હા હા,
હવે તો ભલા ગમે તે થાય, કાકા નોમ જાવ તો જાય. અરે હોમાં જે મળે ને તો ભોડું ફોડી જ નાખું પેલા તો.
એટલે મારું નામ કાઢી. અરે મારે આખું ગોમ બીવાયેલા, એ તું નામ કાઢીને આવ્યો મારું, મારું ભોળા મારું.
લે મારજે બરોબર લો.
તો તારે ખબર નહીં પડતી?
તો હું એવું કરું હવે.
તું ખબર નહીં પડતી?
એટલે મને જબ્બર માર્યો.
એટલે એ આવું બોલી તને શરમ આવે? લગાડે શરમ આવે લે?
ચમ
તો તારે માર ખાઈને આવે લે કુ.
તે કોક દાડે તો ખાઈ પડે આખો દાડી.
અને ઈવન હુક લકડી ને જીવન માર ખાઈને આવે તું લે.
તે બે જણા હતા,
તો બે બે હુક લકડી હોય ચી હતી, બીજી ચી હતી?
એક ધમો હતો અને એક જણિયો હતો.
હા હા, તો તું હવે જા, ઈવન ભોળા ભોળા ફોડીને ચોક નોખતા આ બધું હું સંભાળી લઉં, જા.
હા, સાચું કહો?
હા, તું નેકળ જા.
લાજે તમે લકડી આલજો પેલા.
લકડી ના આલે, પથરો ભોળા માર જરો જા.
તે ઘરમાં જે તલવાર લઈ જાઓ તાણા પછી.
હવે તું જા, જે લઈ જાય લઈ જા, જા. મારા બેટા ફાટે હી, આમ ફાટે હી, જો કે નવર. જા ફટાફટ.
ઘરથી કંટાળી ગયા અમે તો. ઓમ બહેરું નતું કે બહેરું લાવવું હતું ને, હવે બહેરું લાગે વટને મારે ગાજર ખાઈ લીધા. હવે મારે ડોશીની માર ખોબ પડ્યા પડ્યા. હવે ચી સાઈડ જવાનું? હવે ગોમમાં જો, ઓમ જો, ઓમ જવા દેજે.
હા નરુભા જો હેડે.
મોહણ્યો.
કેમ મોહણ્યો?
હા, અમે તો મોહણ્યામાં જ હેડે.
એટલે હામી રીતે વાત કરતા નહીં આવડતી?
તને આવડી?
આવડે મને તો બહુ.
બવાળ તો સોની મોણી જાન ને એક થમા.
એટલે સોની મોની એટલે સોનું મોની એટલે હું એટલે બોયા તો મુએ ચડાયો કાયદેસર, બોયા તો મુએ ચડાયો એટલે હું
એટલે કહું ઇજ્જત કો એટલે અમે આખી જિંદગી ઓ પ્યાદા તો તાની મારે ખાવાની લે. અમે
તે મારે જ ખાવા કા.
એક તું હજી માથી ને નુઈ લે.
એટલે નેના હોય એટલે હું હા ભમાઈ નો જેવો હોય તો
એટલે હવે હું હવે કંટાળીને ફરું ને તું ઝપટે નચર ને કે ઉડી જાય. મન જા.
એટલે માટી ખવડાવી ખાવી. એટલે જો એટલે જો હેડો ના ખાય કોઈ ડુસીન કોણ અંભારી તમારે ડુસીન હું જાઉં ના ડુસીન કોણ અંભારી હું તો જાઉં.
લો લો માઈ નાખો, લો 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 માઈ નાખો, લો બસ. લો ના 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 હોય માં માઈ નાખો એમ તો બસ. પ્યાદા તને બધા માર માર કરી.
કેમ લડો લે સુમિતે?
અલે આ 1.5 ફૂટી એટલે શું 1.5 ફૂટી
10 ફૂટ
લે આપણાથી નેનું ટણી કેટલી કરાવી
તને કહું 1.5 ફૂટી
આવડું આવી તું.
એટલે હું એટલે એવડું એટલે કોઈ એટલે કહું કોઈ પાઘડી એટલે કોઈ મોટો થઈ ગયો
એ એટલે
સાચી વાત બધા.
એટલે સાચી વાત એટલે
ઓના મારો હમણાં આપણા હાથ
એટલે હું
એક જ હાથમાં દોત પડતા થાય.
ઉપાડી ગયા ને પોચ વગડા પછી કે થાપો
એટલે ના પાડી કહો
આ હોય પોચો ઘરે પડી.
પોચ પણ હાથ તો કૂતરા હોય બીજી તો શું.
આ વાઘ ખબર હે? એટલે નોમ ખબર હે ગમું?
એ નોમ તો હો કૂતરા એ તો નોમ પડાવવા
એટલે વાઘ
નળ તો
માટે ભવ
શું
બધાયેલો
ભવ કરી.
એટલે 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 હું એટલે હું
હોય. હજુ નરબા થાપાય હોય.
એટલે નહીં તો આપણે ઓના કોણ મોઢું બગાડે. હેડો આપણે કોમ જો
એટલે હું જાઉં હવે.
ઓન કાકા શરમ મળી જાય ને ઓને તો એક થાપ લેટ ખાચા કરી નાખું.
સાચી વાત.
પણ હવે તો ના, હવે તો એને કાકા ભાઈ જવું પડશે.
હવે એમ કાકા બાજુ જઈએ હેડો.
એને કાકાને હવે થોડો ભરવો પડશે. હેડો ડોસીઓની માર ખાવાની, ઓની માર ખાવાની.
હા.
હવે બરાબર.
હાય આ તો બધો મારીને આવ્યો કાકા.
ના હોય.
તાણે પછી આ તો બધો મારે.
ખાતા કાચી છો
મારા કાચી સોગન તાણે તાર નોમ રાશી વાત તો ગમો મોટું.
બધું મારીને આવ્યો. ના હોય. શું વાત કરી?
તાણે
વાહ વાહ, હવે કેવાનો ભત્રીજો મારો તું.
તાણે તાણે ભાઈ યાર
એટલે મને શાબાશી કરા આલી તું.
ચમ તે મને આલો છે બસ.
અરે હું તો ઘણું બગાડીને બેસ્યો. અરે લે બસ, આવું ને આવું કરતો એટલા કોમ.
તાણે પછી એટલે કાકા પેલા વળે લે એટલે માફી માગવા આવી કે આપણે મગાવવા આવી?
હા, તું કે વળ્યા માગશી શું જાય?
એ કઈ લે શું ધાર્યું એટલે હા કાકા ભત્રી જાય તમે.
હું અલે તમારે
બેહો.
હા અરે બે હું નહીં લે.
ખબર નહીં પડતી લે.
હા ધાર્યું શું લે તમે?
પહેલી વાત તો
એટલે હું એક થાપ
એટલે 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 છોડ દઉં.
પહેલી વાત તો ઊંચા અવાજે વાત ના કરતા. બેજો ધમા, તમે તો કેટલી માર ખાઈ રહ્યા મારા.
કરે. હું અલે
એટલે બંધ થાકા ધમાન
જો ધોકા ધોકા ફરી વાળ્યો હું તો ભાઈ ચો
આપજે.
એટલે હવે મારે એમ કોઈને માનવું ઊભા થાજો.
એ
એટલો
એટલે ઊભા રહો, ઊભા રહો આડો.
મારે
શું ભાઈ એટલે
એટલે એટલે એટલે તારે એટલે
એ કે તારે શું હે લે? શું ધાર્યું? એ મને બોલ બોલ. કે
ચાલ હાઈટ જો, હાઈટ તમારી.
ઓમ રેજો, ઓમ રેજો,
એ
એટલે હું હટી જાઉં, લેજો તમે.
ઓમ રેજો.
અલે એ
એ
આવો આવો
મારો કે લે એ
એ હું
આવો આવો.
એટલે આ તો ચાર જણા તોય ગોતતા નહીં.
અલે ચમન, હું અલે
હવે મારે સટકવું પડશે.
મારો પગ ભાજી નો છે ઓને.
ઓય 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 જવાનજી, એ જવાનજી, ઓય તો હેડે.
ધોકો નહીં દેખાતો.
તમે કીધું નતું?
અલે મારો લે એ અલે એ પગ તો દબાવેલા મારો એ.
તમને નતું કીધું? તમને નતું કીધું કે વાગશો?
અલે અલે એ
રાજ, એ ભત્રીજા, ભત્રીજા, ભત્રીજા અડવાનો, ભત્રીજા. જો ભત્રીજા અડે તું, અડે ને
મારો મારો
અલે ભાઈ મુયા નહીં મારે લે.
એ મત માર લે, મત માર લે, મત માર.
તે પકડજી લે ખાલી એવું માઈક આંગળી પકડજી,
એ
એટલે મારો કે શું કરો તમે?
પકડજી ખાલી એકદમ પકડજી.
એ એટલે માર કે લે ઓમ.
મારા સિવાય ની ટુડું હોય
અરે શું બોલે માર કે લે શું બોલે?
ચોકો આમ જો, ચોકો ચોકો પડે બીજો.
લે એ મારો પગ ભાજો લે તમે તો એ નોમ થઈ રહ્યા એ મૂર્ખો. મારા
એ ચમાઈ બે લે લે ને પકડ.
તો તારી
હાથ લે, હાથ લે.
મારો મારો
એ મારો પગ ભાજી નો છે તમે
બેસ.
મને મારવા આવ્યા તા લે.
હા, તને મારવા.
આ વાઘ ના લા
અલે આજે તો પાવર પાવર ઓછો નહીં થતો.
બાપા,
બેહી જા.
ઓન મોટો પાડી હેડો આ તો ભૈયા.
5 જ મિનિટમાં મોચો ખાલી, એક મિનિટમાં મોચો ખાલી.
કાલ મોટો આપી જાઓ.
મોજો પાડી.
ના ના, કાલ મોટો આપી જાઓ.
એટલે તમે હોય એવું જઈને આયા તમે હોય. હા હા, ચલો મારો આ ઊભો.
તમે મારવા આવ્યા અમે તો. હવે પગ ભાજી નો છો તમે તો. ઓનો બદલો અમે કોક દાડો લઈ લેવાનો.
એ જવાન ભા,
એટલે હું કેવું કીધું તું રસ્તામાં તને કીધું તું.
કોઈ બી દાડે મળે તો ભાજીનો છે તને.
એ જવાન ભા, હવે હેડો, વધારમાં છે ઓન
છોકરો તો મને પટાય.
ઓહો
ઉપાડી હેડો.
હવે હજી નાહવાનું ભલાય ન કહો તો ધોઈ નાખશી.
ઓહો,
માલ્યા.
તમારું ભલું
તમારું મૂર્ખો. અરે મને અડે
અલે આપણો જાય લે.
બે.
એ પડ્યા, તારી જિંદગીમાં ધૂળ પડી.
એ તો જા, પણ તમે તો જાઓ હવે.
અલે હેડો લે આપણે.
એ તો મારી જાય.
હવે તમે તો જાઓ.
હા, ઓહો હો હો, અડશો લે લાવજે લે, ઓને લેજે, લે લેજે ભત્રીજા, મારજે, માર માર માર.
આ લુગડાનું કબૂતર.
એ જમા દોડ એ જમા.
એ તો પથ્થરો મારીને લઈ જાય હોય તો કોચ પડી જાય પર.
એટલે પથરો એટલે કોઈ એટલે મને કીધું અમન.
એ જમા લે દોડ એ. અરે ટણીમાં ટણીમાં
એ કાકા, એ કાકા રે આ દો મરી જા.
માર લે. ના ના, લે માર. ના ના, લે માર, માર ઓને માર માર
અરે હુક લાકડી છે.
આપુડે ઉડાડી.
માર, હા માર. બોલે બસ બસ, જા દે હવે.
આ જુઓ આઈ રહ્યો છે.
ન્યા ઓહો, લાવજે લે. હવે વૈકણ આવતા ના, કાકાની લાખો આર્યો.
ઓ બાબા નીકળો.
બોલે કીધું આવતા ના હવે.
હવે પગે ભાગી નાખ્યો.
આ તારા મારે
હવે ચપ્પલ કરવાનું.
અમારો આટલો દુખાય હે.
હવે ડોસી હવે ચપ્પલ લાવવાના પૈસા નહીં અને ડોસી ગયો તો ડોસી વધારે મારી કે પગ આખી ગયો.
જેલ જ છો અમે.
હવે ચોય બી ગોમમાં,
પણ તમે મૂર્ખો મને લઈ ગયો પગ ભાજી.
પણ અમે તો મારા એવા ઘણા.
અલા
હવે ચોય બી ગોમમાં
અલા એ,
તું જાન ભાઈ ઓછી.
અમે તો કેટલાય માર્યા.
અલા હું અલા અલા.
લડાવવાનું હોય લે.
ડોશીની માર ખાય હેડ, તું ડોશીની માર ખાય હેડ.
એક પગ ભાજ્યો હો.
ડોશીની માર ખાય લે.
આ, ઉરે, હેડ.
ચાલ લે.
ડોશીની માર ખો તમ.
મારજે લે ઓમ.
અરે પેલો તને હમણાં ધોઈ નાખે, હેડો નાખે.
હવે લે, હેડ.
હેડો, અમે લગ્યા છીએ.
આખી જિંદગી મારે જ ખાવાની.
હેડ, આગું રે.
ખબર જ નહીં પડતી તમને તો.
તમને લઈ ના જરા નકર તમે તો મારી નાખો.
તમે તો.
આગું રે કે.
આ મારો બનાસકોઠો આ.